કે હવે આઈએનજી લગાડતી વખતે ઘણા બધા વિદ્યાર્થીઓ ભૂલ કરે છે, પણ એનો એક નિયમ શીખી લ્યો ને તો આજ પછી ભૂલ ન થાય. શું કીધું છે કે જ્યારે કોઈ પણ ક્રિયાપદની પાછળ ક્રિયાપદની પાછળ એક ઈ આવેલો હોય, કેટલો? એક જ હો, એક જ ઈ, અને એમાં આઈએનજી લગાડવાનું હોય ત્યારે ઈ છેલ્લો એક ઈ છે ને નીકળી જાય ને પછી આઈએનજી લાગે. જો અહીંયા લખેલો છે W R I T E, આ સ્પેલિંગ લખતા હોય ત્યારે આમાં ભૂલ ન થાય એના માટેનો નિયમ છે. હવે આપણે સ્પેલિંગમાં સીધું આઈએનજી લગાડતા આપણે ઘણા લોકો આવી રીતના લગાડશે રાઇટિંગ, હે, તો આ સ્પેલિંગ ખોટો પડે. સાહેબ શું કીધું કે જ્યારે કોઈ પણ ક્રિયાપદ આપ્યું, ક્રિયાપદની છેલ્લો અક્ષર એક ઈ આપેલો હોય અને એમાં તમારે આઈએનજી લગાડવું છે એક જ ઈ, તો ત્યારે આ એક ઈ દૂર થઈ જાય અને પછી છે ને એમાં આઈએનજી લાગે, રાઇટિંગ, એટલે ઈ દૂર થઈ જાય ને પછી આઈએનજી લાગે, ટી પછી સીધું આઈએનજી. સેમ અહીંયા જુઓ મેક, તો આ ઈ દૂર થઈ જાય ને પછી આઈએનજી લાગે. કમ, સેમ આ ઈ નીકળી જાય ને પછી આઈએનજી લાગે.